અરવલ્લીમાં ફરી એકવાર નશાનો કારોબાર ઝડપાયો છે. બસો ઇઠ્યોતેર કિલો પોશ ડોડાનો જથ્થો ઝડપાયો છે. માલપુરના મસાદરા ગામેથી જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. કાર સહિત કુલ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. નાર્કોટિક્સ એક્ટ અન્ય અન્વયે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. તો જયપુર અજમેર હાઈવે પર ભયંકર સિલિન્ડર બ્લાસ્ટની ઘટના બની છે. જયપુર અજમેર હાઈવે પર સાવરદા ખાતે એક ટ્રેલરે ખોટો વળાંક લીધો અને એલપીજી સિલિન્ડર ભરેલા ટ્રક સાથે અથડાઈ ગયો, જેના કારણે ટ્રકમાં આગ લાગી ગઈ. ત્યારબાદ એક પછી એક સિલિન્ડર બ્લાસ્ટ થયા, જેના અવાજો દસ કિલોમીટર સુધી સંભળાયા. આગમાં નજીકમાં પાર્ક કરેલા પાંચ વાહનો બળીને ખાખ થઈ ગયા છે. હાઈવેની બંને બાજુ એક કિલોમીટર સુધી ટ્રાફિક બંધ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ અને બચાવ ટીમો પહોંચી ગઈ. આ સાથે જ નાયબ મુખ્યમંત્રી પ્રેમચંદ બૈરવા પણ ઘટના સ્થળે પહોંચી ગયા. જો કે ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. હાલ આગ સંપૂર્ણપણે કાબૂમાં આવી ગઈ છે. તો મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કમિશનરને નિર્દેશ આપ્યો કે તેઓ સંભવિત ઘાયલોને જયપુર લઈ જવા માટે ફાયર એન્જિન અને એમ્બ્યુલન્સ માટે ગ્રીન કોરિડોર તૈયાર કરે. જૂનાગઢના કેશોદમાં ચાલુ બાઇકમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. રાજ સિનેમા રોડ પાસે ચાલુ બાઇકમાં આગ લાગતા યુવક નીચે ઉતરી ગયો. યુવક બાઇક પરથી ઉતરી જતા મોટી દુર્ઘટના ટળી. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. તો સ્થાનિકોએ આગને કાબૂમાં લીધી હતી. બે અલગ અલગ દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક તરફ જૂનાગઢમાં કઈ રીતે આગની સમગ્ર ઘટના છે જે બનવા પામી અને બીજી તરફ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. કેશોદમાં ચાલુ બાઇકમાં આગ લાગી હતી. અમદાવાદમાં બેફામ કાર ચાલકે સર્જ્યો અકસ્માત. દુધેશ્વર વિસ્તારમાં બીઆરટીએસ બસ સ્ટેશન પાસેની આ સમગ્ર ઘટના છે. અકસ્માતમાં ચારથી પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા છે. કાર ચાલક દારૂના નશામાં હોવાની આશંકા છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડાયા છે. ઉત્તર પ્રદેશના ફતેપુરમાં ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. તેજ ગતિનો કહેર જોવા મળ્યો છે. બેકાબુ સ્કોર્પિયો તળાવમાં પડી ગઈ. અકસ્માતમાં ચાર લોકોના મોત થયા અને પાંચ લોકો ઘાયલ થયા છે. પોલીસે બધાને બચાવી લીધા અને બહાર કાઢ્યા. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા. ઘાયલોને નજીકના પીએચસીમાં દાખલ કરવામાં આવ્યા. કારમાં સવાર લોકો કાનપુરથી પ્રયાગરાજ જઈ રહ્યા હતા. ડ્રાઈવરને ઝોંકું આવવાના કારણે અકસ્માત થયો હોવાની શંકા છે. આ ઘટના કલ્યાણપુર પોલીસ સ્ટેશનના બરૌરી નજીક બની હતી.
તો હિમાચલ પ્રદેશના બિલાસપુર જિલ્લાના બારથીમાં ભયાનક બસ અકસ્માત થયો. પહાડ તૂટી પડતા તેની નીચે બસ દબાઈ ગઈ હતી. બસમાં સવાર મુસાફરો કાટમાળમાં દટાઈ ગયા હતા. કેટલાક લોકોને બહાર કાઢવામાં આવ્યા. જાણ થતાં જ તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવ્યું અને તાત્કાલિક રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. દુર્ઘટનામાં કુલ પંદર લોકોના મોત થયા છે, જેમાં નવ પુરુષ, ચાર મહિલાઓ અને બે બાળકો સામેલ છે. હિમાચલ પ્રદેશના નાયબ મુખ્યમંત્રી મુકેશ અગ્નિહોત્રીએ હોસ્પિટલમાં પહોંચી પરિવારજનો સાથે મુલાકાત કરી હતી. સુરતમાં મિત્રએ જ કરી મિત્રની હત્યા. અલ્પેશ ચૌહાણ નામના વ્યક્તિની હત્યા કરી નાખી. સુરતસિંહ લોટલ સહિત બે સગીરની ધરપકડ કરવામાં આવી છે. અમરોલી બ્રિજ નજીક આંતરીને હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. આરોપી સુરજ પાંચ ગુનાનો આરોપી જૂની અદાવતમાં હત્યાને અંજામ આપ્યો હોવાનો પણ ખુલાસો થયો છે. તો હત્યા કરનાર ત્રણેય શખ્સોની અટકાયત. સામાન્ય બાબતે હત્યા કરી દીધી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. મિત્રએ જ મિત્રની હત્યા કરી દીધી હતી. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.
तीन लड़के जो आरोपी हैं उसमें से दो चाइल्ड इन कॉन्फ्लिक्ट लॉ हैं और एक जो मेजर लड़का है उसका नाम है सूरज सिंह महेंद्र सिंह रोटेला, जिसकी उम्र बाईस वर्ष है और वो हीरा मजदूरी का काम करता है और वो निर्मल नगर अमरोली चार रास्ता के पास का रहने वाला है और उसके ऊपर पास्ट हिस्ट्री, क्रिमिनल हिस्ट्री भी है।
અરવલ્લીના ધનસુરા ગામમાં એક લૂંટકાંડમાં છ આરોપીઓ ઝડપાયા છે. નવરાત્રીના સમયે વડા ગામમાં આવેલા ફાર્મ હાઉસમાં લૂંટ થઈ હતી, જેમાં ત્રણ લાખની નાણાંની ચોરી થઈ હતી. જિલ્લા એલસીબી પોલીસે ઝડપેલ તમામ લૂંટારુઓ ધનસુરા નગરના રહેવાસી હોવાનું ખુલ્યું છે. પોલીસે સમગ્ર ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરીને આરોપીઓનું સરઘસ કાઢી કડક કાર્યવાહી કરી છે. તો વડગામમાં આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. ધનસુરાના વડાગામમાં લૂંટની ઘટના બની હતી, જે બાદ કાર્યવાહી કરવામાં આવી છે.
ટોટલ છ આરોપીઓ છે. આ છ આરોપીઓએ લૂંટ કર્યા પછી એમના જ ગામમાં લૂંટ કરી અને લૂંટ કર્યા પછી લૂંટનો જે પણ કપડાં એણે <clears throat> મોઢામાં બાંધવામાં યુઝ કરેલા એને સળગાવી નાખી અને લૂંટનો ભાગ પાડી પચાસ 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 હજાર રૂપિયા વેચી અને પછી પોતપોતાના કામ ધંધે નીકળી ગયા હતા.
અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં યુવકે જન્મદિવસે ઉજવણીમાં બીભત્સ ડાન્સ કર્યો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જે મામલે પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી છે. જોકે પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે યુવકે જેની સાથે બીભત્સ ડાન્સ કર્યો હતો તે યુવતીઓ નહીં પરંતુ કિન્નર હતા. મુકેશની પાર્ટીમાં તેના એક પરિચિત કિન્નરના કહેવાથી ગુજરાત બહારથી કેટલાક કિન્નર અહીં આવ્યા હતા અને આ દરમિયાન મુકેશે તેમની સાથે ડાન્સ કર્યો હતો. પોલીસે આ સમગ્ર મામલે મુકેશ મકવાણા અને કિન્નર વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે.
ઇન્સ્ટાગ્રામ ઉપર મુકેશ મકવાણા નામના વ્યક્તિના આઈડી ઉપરથી એક વિડીયો વાયરલ થયેલ હતો. વિડીયો સરદારનગર પોલીસ સ્ટેશન વિસ્તારના કુબેરનગર વિસ્તારનો હતો, જે વિડીયોમાં અમુક લોકો ડાન્સ કરતા જોવા મળેલ, જેમાં એક પુરુષ તથા એક મહિલા જાહેરમાં બીભત્સ ડાન્સ કરતા હતા, જે વિડીયોમાં દેખાતું હતું. જેના આધારે સરદારનગર પોલીસ સ્ટેશનમાં બંને આરોપી, એક મુકેશ મકવાણા તથા એક કિન્નર સાઈબા અંસારી, તેમના વિરુદ્ધ બીએનએસની કલમ બસો છન્નું તથા IT act મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
ભાવનગર શહેરમાં એક કરોડથી વધુના સાયબર ફ્રોડના કેસમાં પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી અમદાવાદનો હોવાનું સામે આવ્યું છે. આ ગુનામાં ફરિયાદી પાસેથી કુલ એક કરોડથી વધુની છેતરપિંડી આચરવામાં આવી હતી. આરોપીઓએ ટેલિગ્રામ અને વોટ્સએપ દ્વારા તેમનો સંપર્ક કર્યો હતો. બિટકોઇનમાં રોકાણથી વધુ નફાની લાલચ આપીને પૈસા પડાવ્યા હતા. સાયબર સેલે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ હાથ ધરી છે. અત્યાર સુધીમાં પોલીસે બે આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે અન્ય આરોપીઓની શોધખોળ માટે વધુ તપાસ હાથ ધરી છે.
ફરિયાદીએ વીસ લાખ રૂપિયા આરોપીઓના કહેવા મુજબ ઇન્વેસ્ટ કરેલા હતા, નાખેલા હતા, અને એ એકાઉન્ટમાંથી બે લાખ રૂપિયા આ પકડાયેલ આરોપી છે મહેશભાઈ દેસાઈ, એમના એકાઉન્ટમાં આવેલા હતા. એટલે પછી એ બે લાખ રૂપિયા એણે જુદા જુદા બીજા અન્ય આરોપીઓ છે એની સાથે મળી અને ક્રેડિટ કાર્ડ પેમેન્ટ કરેલા છે, અને અમુક જે બીજા એના એકાઉન્ટમાં જે ટ્રાન્ઝેક્શનો થયા છે એ ટ્રાન્ઝેક્શનોમાંથી પણ એણે ચેક દ્વારા પણ એ પૈસા ઉપાડેલા.